નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ઘણા સમયથી વરસાદના વિરામ બાદ અત્યારે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. અગનભટ્ટી બનેલા ગુજરાતમાં ફરી એકવાર ઠંડક પસરી હોય તે પ્રકારના સમાચાર ઘણા વિસ્તારોમાંથી અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે સણોસરાનો છે. મિત્રો, સણોસરામાં ભારેથી અતિ ભારે વરસાદ થયો હતો, જેને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, જે અત્યારે તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. ત્યારે તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવજો. અને સણોસરામાં પડેલા વરસાદનો વીડિયો બતાવો તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
એમાં પડી ગયો.
આમ જો, અડધા પોણા પોણા ઓલા ડૂબી ગયા આપડા કપાય તે જો. દેખાય છે પાણી?
આખું ભરી જાય ને.